અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગત 17 સપ્ટેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે, પરંતુ તંત્રના કેટલાક જાતિગત માનસિક પ્રકૃતિ ધરાવતા જ કર્મચારીઓ ધજીયા ઉડાવી રહ્યા હોવાની એક પોસ્ટ વાયરલ થઈ છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા બીઆરસી ચેતના પટેલ દ્વારા કરવામાં આવેલા પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પ્રતિ ટેપઓ બીઆરસીએ શ્રી ઉક્ત યાદી આપણા તાલુકા એસસી સમાજના અસ્વચ્છ વ્યવસાયના વિદ્યાર્થીઓની ધોરણ 2થી 8ની યાદી છે. યાદી અને ધોરણના વિદ્યાર્થીઓ સહિત ઈકેવાયસીની કામગીરી ટોપ પ્રાયોરિટીમાં પૂર્ણ કરવાની છે, જેથી ઉક્ત યાદી અને ધોરણ 1ના એસસી સ્વચ્છ વ્યવસાયના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના પ્રપોઝલ સત્વરે પૂર્ણ કરી શકાય. એક મેસેજની વાયરલ પોસ્ટ સામે સવાલો ઉઠ્યા છે, સાથે સામાજિક લાગણી પણ દુભાતા લોકો રોષ ઠાલવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ સ્પષ્ટ કરવું જોઈએ કે અનુસૂચિત જાતિ સમાજના સ્વચ્છ બાળકો શબ્દોનો અર્થ શું થાય, આવા શબ્દોનો પ્રયોગ કરી શકાય કે નહીં? જો કરી શકાય તો એની સ્પષ્ટતા કરવી જરૂરી છે, કારણ કે આવી પોસ્ટથી લોકોની સામાજિક લાગણી દુભાતી જાય છે. અરવલ્લી જિલ્લામાં હાલ ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા અભિયાનમાં આવા લોકો માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવે તેવી પણ માંગ કરી ઉઠી છે.
અરવલ્લી જિલ્લાની અંદર શિક્ષણ જગતની અંદર હજુ પણ છુઆછૂતનો કંઈક ખેલ રમાઈ રહ્યો હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે. અને એવું વોટ્સઅપ મીડિયાની અંદર એક શિક્ષક, એક જે ડીપીઓ કક્ષાના કે શું કહી શકાય કે શિક્ષકોના હેડ, એ ભિલોડાની અંદર એક મેડમ છે ચેતના બેન, એમણે એવું કોમેન્ટ કરી છે કે અસ્વચ્છ બાળકો એસસીની અંદર હજુ પણ જાતિવાદનો આવો એક કોઈ પરિપત્ર gujarat સરકારના પ્રશાસને પરિપત્ર બનાવો અને મીડિયાની અંદર આ રીતે ફરતું થાય એ કેટલા અંશે વ્યાજબી છે? ખરેખર આ દુઃખદ ઘટના છે. 75 વર્ષ સુધી આ મગજની છુઆછૂતની ગંદકી જતી નથી અને પ્રશાસનનો સીધો આક્ષેપ કરું છું કે આ કાવતરું કરનાર, આ પરિપત્રની અંદર છેડછાડ કરનાર વ્યક્તિને ટર્મિનેટ કેમ ના કરવા એ ઉગ્ર માંગ છે. હસમુખ સક્સેના, ગાંધીનગર.
આ બાબતે કોઈ અધિકારી સાથે વાત થયેલી કે નહીં?
આ બાબતે અધિકારી સાથે, મોડાસાના અધિકારી સાથે, દવે સાહેબ સાથે વાતચીત થઈ. દવે સાહેબનું કહેવું એવું છે કે સમાજ કલ્યાણ ખાતામાંથી જ આ પરિપત્ર આવું લખાઈને આવે છે કે અસ્વચ્છ વ્યવસાય સાથે સંકળાયેલા બાળકો, જ્યારે સ્કૂલની અંદર સમાનતા, બંધુતા અને કરુણાની વાત થતી હોય ત્યારે અસ્વચ્છના બાળકો આ કેટલા અંશે વ્યાજબી છે? આ એક દુઃખદ ઘટના છે. ખરેખર સરકારે આની ઉપર વિચારવું જોઈએ. ભારત સરકાર એક બાજુ વર્ગીકરણની વાત કરે છે અને એક બાજુ આ રીતે ભેદભાવ નીતિ કરે છે, તો કેટલા અંશે વ્યાજબી છે? પ્રજાના કાન સુધી આ વાત પહોંચવી જોઈએ અને આવું કામ કૃત્ય કરનાર આ અધિકારી હોય કે આ શિક્ષક હોય એને તાત્કાલિક એને ટર્મિનેટ કરવા જોઈએ. આ મારી ઉગ્ર માંગ છે અને આ જિલ્લાની પ્રજા અને ગુજરાતની પ્રજા માગી રહી છે કે આ છુઆછૂતના જાતિગત લોકોને, જાતિગત માનસિકતા રાખવાવાળા લોકોને, આવા કર્મચારીઓને તાત્કાલિક ટર્મિનેટ કરવા જોઈએ.
અરવલ્લી જિલ્લામાં હાલ સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે, છતાં પણ આવા કર્મચારીઓ જો ધજીયા ઉડાવતા હોય તો શું કહેશો?
ભારતના વડાપ્રધાન સાહેબના કહેવાથી સ્વચ્છતા અભિયાન ચાલે છે. રોડ કદાચ શહેરના રોડ સાફ થતા, પણ મગજમાં ભરેલી ગંદકી છે હજુ આ લોકો સાફ કરી શકતા નથી. આ જ્યાં સુધી મગજની ગંદકી સાફ નહીં થાય ત્યાં સુધી આ દેશ મહાસત્તા ઉપર પહોંચી શકવાનો નથી, નથી અને નથી.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.